આપ સૌ જાણો છો અલગ અલગ મીડિયાના માધ્યમથી પણ લોકોને જાણકારી છે છે અને આપ પણ જાણકારી કે વોર્ડ નંબર જામનગર મહાનગર વિસ્તારના વોર્ડ નંબર છ માં અમુક રહેણાંકો રેસિડેન્શિયલ રેસીડેન્શિયલ એરિયાને એરિયામાં રેલવે દ્વારા ડેમોલિશન અને એ વિસ્તાર ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી જે અનુસંધાને ગઈકાલથી જ એ નાગરિકોમાં થોડો ડર હતો અને અચાનક જ ડેમોલ્યુશનની આવી નોટિસ આવવાથી સ્વાભાવિક રીતે લોકોમાં એક ટેન્શન હતું એક ભય હતો અને વૈકલ્પિક વ્યવસ્થા પોતાની રહેવાની ક્યાં કરવી એ દિશામાં પણ સ્વાભાવિક રીતે લોકોને એક ચિંતા હોય તો ગઈકાલથી જ મને ઘણા બધા ફોન જામનગરથી આવતા હતા એમાં શહેર અધ્યક્ષ શ્રી વિનાબેન કોઠારી ગઈકાલથી લઈને આજ સુધી મારા ધ્યાન પર કારણ કે પાર્લામેન્ટ સેશનનો આજ છેલ્લો દિવસ હતો તો ત્રણ ચાર વખત ફોન કરી અને મેં કીધું કે બેન તમે આવો એટલે તરત જ રેસિડેન્સને ચોક્કસ મળો અને ઘણા સમયથી આ લોકો આમ જુઓ તો ક્યાંક કન્ફ્યુઝન પણ છે અત્યારે મેં જે વાત કરી બધા નાગરિકો સાથે એમાંથી ક્યાંક કન્ફ્યુઝન પણ એવું છે કે અમુક મહાનગરપાલિકાના એરિયામાં એ લોકો રહે છે અમુક એ લોકોને સનત ભૂતકાળમાં આપવામાં આવી છે એવા પણ નાગરિકો છે જેને ડેમોલિશનની નોટિસ આવી છે અને અમુક કાયદેસર રીતે રેલવેની જગ્યામાં છે અને ભૂતકાળમાં એક કોર્ટનો પહેલા ચુકાદો પણ એવો હતો કે રેલવેની બધી જગ્યાઓ એક નોટિસ આપી નાગરિકોને એને વૈકલ્પિક વ્યવસ્થા સરકાર દ્વારા ઊભી કરવામાં આવે ને જગ્યા ખાલી કરાવવાનો એક ભૂતકાળમાં એક સુપ્રીમ કોર્ટનો એવો ચુકાદો પણ છે પણ એમાં મારી વાત એવી હતી કે તે સમયે DRM શ્રીને અને GMC ને મેં બનેને કીધુંતું કે તમે સમગ્ર ગુજરાતમાં આ વાત એપ્લિકેબલ તો આખા દેશ માટે છે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તો મારી વાત એવી હતી કે સમગ્ર ગુજરાતમાં બધા જ ક્ષેત્રોમાં તમે જ્યારે ડ્રાઇવ કરો બધા જ જિલ્લાઓમાં બધી જ જગ્યાઓમાં એ સમયે તમે જામનગરમાં ડ્રાઇવ કરજો અથવા વિકાસના કોઈ કાર્ય માટે તમારે આ જગ્યાની જરૂર પડે તો ત્યારે આ ડ્રાઇવ કરજો એ વધારે યોગ્ય હશે અને એમાં એટલો પૂરતો સમય આપજો કે ત્યાંના નાગરિકો જે રહેણા છે એ લોકોને જે રહેવાસીઓ છે એ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી શકે એ પ્રકારે નોટિસ પણ આપજો એટલે એ અનુસંધાને જ ફરીથી એક વખત આ નોટિસ આવી અને લોકોમાં વાત આવી ત્યારે મારી કોશિશ એ જ રહેશે કે એક વખત તો એમની જરૂરિયાત રેલવેની આઈડેન્ટિફાઈ કરી અને નાગરિકો એની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી લે ત્યાં સુધીનો એને સમય મળે બીજી મારી કોશિશ એવી હશે જ હું દિલ્હીથી આવીને તરત જ તમને જોયું કે હું જામનગર પહોંચી અને હું આ બધા નાગરિકોને મેં સામેથી જ અહીં બોલાવ્યા બીના બેન એમણે પહેલાથી કહી રાખ્યું હતું કે બેન જામનગર પહોંચશે એટલે આપણે બધા મળશું અને એ રીતે જ મેં અત્યારના ડીઆરએમ શ્રી ડી બધાને ઇન્ફોર્મ કરી રહ્યા છે ને સોળ તારીખે મારી કોશિશ રહેશે કે કલેક્ટર સાહેબ કમિશનર સાહેબ અને ડીઆરએમ શ્રી આ બધાની ઉપસ્થિતિમાં ને રેલવે વિભાગના અન્ય અધિકારી

પોતા માટે મળે એ રીતે આ આખા પ્રશ્ન ને સોલ્યુશન તરફ આગળ ધપાવવાની મારી કોશિશ રહેશે જેનું અત્યારે મેં કારણ કે પંદર તારીખે રજા હોય સોળ તારીખનો સમય અત્યારે મેં એ પ્રમાણે બધા જે અરજદારો હતા એમને પણ આપ્યો છે ને મારી કોશિશ રહેશે કે આખા પ્રશ્ન ને એક સુખદ અંત મળે એ પ્રકારના મારા પ્રયત્ન રહેશે